Kutch Lok Sabha પરિવાર અને કચ્છ જિલ્લા ભાજપ સાથે ભુજ વિધાનસભા મત વિસ્તારના સંયુક્ત ઉપક્રમે ભુજ ખાતે આજે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તકે યોજાયેલ ભવ્ય રોડ શોમાં ચૂંટણીના પ્રચાર અર્થે મહેમાન તરીકે પધારેલ અમરાવતી લોકસભાના સાંસદ નવનીતકોર રાણાની વિશેષ ઉપસ્થિતિમાં રોડ શો યોજવામાં આવ્યો હતો. આ રોડ શો ભુજની વિરામ હોટલ ખાતેથી પ્રારંભ થયો અને ત્યારબાદ જ્યુબિલી ગ્રાઉન્ડ, હોસ્પિટલ રોડ, લાલ ટેકરી, અનમ રિંગ રોડ, મહેર અલી ચોક, વાણિયાવાડ, છઠ્ઠી બારી, જિલ્લા પંચાયત ચોક અને ત્યારબાદ ગાંધીજીની પ્રતિમા હમીરસર તળાવ પાળે પૂર્ણ કરવામાં આવ્યો હતો. ભવ્ય રોડ શોમાં કચ્છ લોકસભા સાંસદ ભાજપ ઉમેદવાર અને પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા, જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ, ભુજ મત વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ વિનોદભાઈ વરસાણી સાથે ધવલ આચાર્ય, જીગર છેડા, રાહુલ ગોર, રવિ, ડોક્ટર મુકેશ ચંદે સાથે જ ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો તેમજ મહિલા મોરચાની બહેનો અને યુવા મોરચાના તમામ સભ્યો અને કાર્યકર્તાઓની ઉપસ્થિતિ સાથે રોડ શો યોજવામાં આવ્યો. સાથે કચ્છ જિલ્લા પોલીસ પરિવારનો પણ સાથ સહકાર અને વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. સાંસદ ઉમેદવાર વિનોદભાઈ ચાવડાનું રોડ શો દરમિયાન ઠેર ઠેર ફૂલો અને સ્વાગત ભારત માતા કી જય સાથે વિનોદભાઈ તુમ આગે બઢો હમ તુમ્હારે સાથ હૈના નારાથી બહુમાન અને જંગી બહુમતીથી વિજય બનાવવા વિજય વિશ્વાસ અપાવ્યો હતો.
આજે ભુજની અંદર પણ ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને અમરાવતીના સાંસદ એવા આદરણીય શ્રી નવનીતકોર રાણાજી પધાર્યા છે. અમારા જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી દેવજીભાઈ, અમારા ધારાસભ્ય શ્રી કેશુભાઈ પટેલ, અનેક કાર્યકર્તાઓની ઉપસ્થિતિની અંદર આજે રોડ શોના માધ્યમથી અમે વેપારીઓને, સંસ્થાના અનેક આગેવાનો, મતદારોને મળવાના છીએ અને ભવ્ય આજે જ્યારે રોડ શોનું આયોજન કર્યું છે ત્યારે આપના માધ્યમથી હું ભુજની જનતાને પણ હું આહવાન કરું છું કે સાતમી તારીખે જ્યારે મતદાન છે ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં આપણે સૌ મતદાન કરીએ, લોકશાહીના પર્વને ઉજવીએ ઉજવીએ અને ફરજિયાત આપણે સૌ મતદાન કરીએ, કમળને મતદાન કરીએ એવી વિનંતી કરું છું.
આજે મારા વિરાટ વિચરતી વિમુક્ત સંઘ દ્વારા અને દેવી પૂજકના દ્વારા એક સંમેલન યોજવામાં આવ્યું હતું, જે સંમેલન અમે વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં યોજ્યું હતું. અને આ સંમેલન યોજવા પાછળનું કારણ કે વિચરતી વિમુખ જાતિના ઘણા વર્ષોથી અનેક પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે, ત્યારે આ પ્રશ્નને વાચા મળે અને અમારા સમાજને પણ શિક્ષણ જેવી અને સામાજિક શૈક્ષણિક વ્યવસ્થાનો ભાગ મળી રહે ને છાત્રાલયો મળી રહે, તેને ઘરથાના પ્લોટો મળી રહે તેવી નાના મોટા ઘણી વેદનાઓ છે અમારી સમાજની સંસ્કૃતિની, સમાજની પરંપરાઓની, અને માન્યતા મળે એ હેતુથી આજે અમે એક સમાજનું સંમેલન યોજ્યું હતું. તેમાં વિનોદભાઈ ચાવડા સાહેબે અમને ખાતરી આપી છે કે આવનારા દિવસોની અંદર જ્યારે હું લોકસભામાં ચૂંટાઈને જઈશ તો પાછા ફરી પાછું ત્યારે હું પહેલું કામ અગ્રતા ક્રમ રાખી કરીને આ દેવી પૂજક સમાજને વિચરતી વિમુખ જાતિની જે ચાલીસ જ્ઞાતિઓ આવે છે તેના કામ કરવામાં હું ક્યારે પાછી પાની નહીં કરું તેવી ખાતરી આપી છે.